દ્વારિકાધીશની જય. શિવનું કીર્તન સંભળાવે.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું
કે શિવ મારું માનતા નથી.
ઈ જળ ચડાવું ને દૂધ ચડાવું,
જળ ચડાવું ને દૂધ ચડાવું,
ગંગા જળ ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
ગંગા જળ ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ઈ અબીલ લયાવું ને ગલાલ લયાવું,
અબીલ લઈ આવું ને ગલાલ લઈ આવું,
ભભૂતિ ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
ભભૂતિ ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
હાથી રે લાવું ને ઘોડા લઈ આવું,
હાથી રે લાવું ને ઘોડા લઈ આવું,
નંદી ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
નંદી ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
વાજા રે લાવું ને તબલા લઈ આવું.
વાજા રે લાવું ને તબલા લઈ આવું.
ડમરું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
ડમરું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
બોલો શંકર ભગવાનની જય. આવે આમ જો તું.